હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને કેમ છો, મજામાં? તો આજનો vlog છે ને આપણે અત્યારે જ ઘડિયાળમાં જો સાડા અગિયાર જેવો ટાઈમ છે એ થવા આવ્યો છે ને આજે છે ને મારા માન મારા બાપા બે ગયા છે લગ્નમાં. અમે મા દીકરો બે જ એકલા છીએ અને અમારા મંથનભાઈ શું કરે છે ત્યાં ઓયડીમાં કરીને? હે ભાઈ, શું કરો છો તમે? બહાર આવો તો. હાલ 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 હાલ, બહાર આવ, બહાર આવ. શું કરસ તું ત્યાં ઓયડીમાં? આ ગાળાના ચૂથણા વેળા હે, એવું કરાય?
હા,
ફાટી જઈશ તું આખો.
નહીં.
નહીં ફાટ? ઓહો હો.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાય? મજામાં?
તો દીકા, આજે આપણે મા દીકરો બે છે ને એકલા છીએ જમવામાં, તો તાર શું ખાવું છે કે આપણે ઈ મા દીકરો બે બનાવીને?
થેપલું બનાવજે.
હમ થેપલું?
હા, કા પનીર વાળું પરોઠું બનાવજે.
ઓ વાહ, પનીર વાળું પરોઠું. પનીર પડ્યું છે એટલે કા? તો સારું, ચાલ પનીર પરોઠા બનાવી દઉં. હમ હાલશે ને?
અને આવશે.
હા, મને મને હાલશે હો. હું તો એના ભેગું દહીં વઘારી લઈશ. તને ચાલશે વઘારેલું દહીં ને પનીર પરોઠા?
હા.
સારું, તો ચાલો, અમારા ભાઈએ કહી દીધું છે કે માં પનીર પરોઠા બનાવી નાખો, પડ્યું હોય ને તો, અને વઘારેલું દહીં. તો ચાલો આપણે બનાવી નાખીએ, ઈ મા દીકરો બે છીએ. તો ચાલો, આપણે મંથનભાઈએ કીધું કે માં પનીર પરોઠા બનાવવા છે અને આપણે વઘારેલું છે એ દહીં છે એ દહીં તિખારી બનાવી નાખશું. તો અહીંયા આપણે છે એ ઘઉંનો એક થાળી જેટલો છે એ ચાળી અને અહીંયા મેં લોટ લઈ લીધો છે. તો પહેલાં આપણે છે એ પરોઠાનો લોટ છે એ બાંધી લેશું. તો એના માટે મેં અહીંયા છે એ આપણે આમાં દોઢ પાવડા જેટલું છે એ પરોઠાના લોટમાં મોણમાં છે એ નાખી દેશું અને આપણે છે એ નમક લઈ લેશું. સ્વાદ અનુસાર નમક છે એ તમે લઈ શકો છો. થોડાક છે એ લીલા ધાણા છે એ સાવ ઝીણા ઝીણા છે એ આ રીતના કટ કરી અને આપણે લઈ લેવાનું છે. હવે છે એ આપણે આ રીતના સરસથી છે એ મિક્સ કરી અને જરૂર મુજબ છે એ પાણી લઈ અને પરોઠાનો લોટ છે એ બાંધી લેશું. તો આ રીતના આપણે મસ્ત એકદમ સરસ છે એ પરોઠાનો લોટ બાંધી લીધો છે અને આપણે છે એ હવે આને આ રીતના વાટકો ઢાંકી અને પાંચ મિનિટ રેસ્ટ કરવા મૂકી દેશું. હવે આપણે છે એ લોટને રેસ્ટ કરવા માટે મૂકી દીધો અને અહીંયા મેં છે એ થોડુંક આ રીતના પનીર છે એ હોમમેડ જ આપણું હતું, તો એને મેં ખમણી અને લઈ લીધું છે થોડુંક. અને એની અંદર છે ને આપણે એક ચમચી જેટલી છે એ આદુ, મરચાં અને લસણ છે એની પેસ્ટ છે એ નાખી દેવાની છે. અહીંયા મેં છે એ સાવ ઝીણી ઝીણી કટ કરેલી છે એ થોડીક ડુંગળી લઈ લીધી છે, બે ડુંગળી કટ કરીને આપણે લઈ લીધી છે, તો એ આપણે એમાં નાખી દેવાની છે. અહીંયા મેં પીન ચમચી છે એ ગરમ મસાલો લીધો છે એ નાખી દેવાનો છે.
એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખી દેવાનું છે. એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખી દેવાનું છે અને અડધી ચમચી આપણે નમક છે એ નાખી દેવાનું છે. અને થોડુંક છે એ આપણે લીંબુ નીચોવી લેશું, અડધું નથી નીચવવાનું, થોડુંક જ નીચવવાનું છે. હવે આ બધી વસ્તુને છે એકદમ સરસથી આપણે આ રીતના મિક્સ કરી લેવાની છે પનીરની અંદર. એટલે આપણે પનીર પરોઠાની અંદર છે એ સ્ટફિંગ માટેનો પનીરનો મસાલો છે એ તૈયાર અસલથી બધું નાખી અને કરી લીધું છે. એટલે આપણે પરોઠામાં સ્વાદ છે એ મસ્ત આવે. અમારા મંથનભાઈ છે ને એનું કંઈ નક્કી ના હોય, કઈએ કઈ વસ્તુ જમવાની માગે નહીં. તો આજે એને પનીર પરોઠા અને દહીં ખાવાનું મન થઈ ગયું તો આપણે બનાવી નાખ્યું છે. જો તો આપણે પનીરની અંદર છે આપણું મિશ્રણ છે એ પરોઠાની અંદર સ્ટફિંગ કરવાનું આપણે સરસથી બનાવી લીધું. અને હવે આપણો લોટ છે એ એકદમ સરસથી જો રેસ્ટ છે એ થઈ ગયો છે, તો હાથેથી આપણે આ રીતના મસળી લેવાનું છે. અને આપણે હવે એક પરોઠું બનાવવા માટે આ રીતનું એક મોટુંથી લુવું લેશું અને અહીંયા આપણે પાટલો અને વેલણ છે એને લઈ લેશું અને ગેસની ફ્લેમ છે એ ચાલુ કરી અને લોઢી આપણી ગરમ થવા આપણે મૂકી દેવાની છે. અને આપણે છે એ પરોઠું બનાવવા માંડીશું. હવે થોડુંક છે એ આપણે ઘઉંનો લોટ છે એ લઈ લેશું અને આ રીતના પરોઠું છે એ એકદમ સરસ મોટું બધું છે એ વણી લેવાનું છે. તો આપણે મોટું બધું પરોઠું છે એ વણી લીધું છે આ રીતના. અને એની અંદર આપણે આ પનીરનું સ્ટફેડ કરેલું હતું મસાલો એ આપણે આમાં આ રીતના લગાવી દેવાનો છે ઉપર. અને ચાકાથી છે ને આમાં ઊભો એક કટ લગાવી લેશું ગમે એ એક બાજુ, અને આપણે આ રીતના આને વાળી દેવાનું છે. હવે આપણે થોડો લોટ લગાવી અને પરોઠું છે એને વણી લેશું. જો આપણે આ રીતના પરોઠું છે એ સરસથી વણી લીધું છે. આપણી જો આપણી લોઢી છે એ સરસથી ગરમ થઈ ગઈ છે, તો આપણે પરોઠાને છે એ નાખી દેવાનું છે. અને એકદમ સરસથી છે એ તમે તેલ, બટર કે ઘી કાંઈ પણ લગાવી અને એને આ રીતના છે એ શેકી લેવાનું છે આપણે લોઢી ઉપર.
જો આપણું પરોઠું છે એ બે બાજુથી એકદમ સરસ મસ્ત રીતે છે એ શેકાઈ ગયું છે. તો હવે આપણે એને પ્લેટમાં છે એ કાઢી લેવાનું છે. અને હવે આપણે આ જ રીતના છે એ બીજું પરોઠું પણ કરી લેવાનું છે. તો પરોઠા આપણા છે એ બની ગયા છે અને હવે આપણે છે એ થોડુંક દહીં વઘાર કરવાનો છે. તો એના માટે આપણે અહીંયા વાસણ લઈ લીધું છે અને વાસણની અંદર છે ને આપણે એક પાવડા જેટલું તેલ મૂકી દીધું છે. તમે બધા દહીં વઘાર કેવી રીતના કરો એ કમેન્ટમાં કહેજો. તો અમે તો જો આ રીતના હું બતાવ કરું છું ને એ રીતના અમે તો દહીં વઘાર છે એ કરીએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ ને જીરું નાખી દેવું, હિંગ નાખી દેવું, થોડીક હળદર નાખી દેશું, નમક એ નાખી દેશું, અડધી ચમચી છે એ લાલ મરચું પાવડર નાખી દેવાનું છે અને આપણે આ ખાંડેલું લસણ છે એ નાખી દેવાનું છે. થોડાક છે એ લીલા ધાણા નાખી દેવું. અને હવે આપણે ગેસને છે એ બંધ કરી દેવાનો છે અને આમાં છે એ આપણે આ દહીંને નાખી દેવાનું છે. હવે આપણે આમ હલાવી લેવું. ગેસને તો આપણે બંધ જ કરી દીધો છે, ગેસ ચાલુ નથી રાખવાનો, નતર છે ને દહીં ફાટી જાય. જો આપણે ગેસ તો બંધ જ છે અને આને આપણે એકદમ મસ્ત મિક્સ કરી લેવાનું છે. તો જો આપણું વઘારેલું દહીં અને પરોઠા પનીરના છે એ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો આપણે છે એ પનીર પરોઠા છે એ બનાવી લીધા છે અને ભેગું છે એ વઘારેલું દહીં છે એ આપણે કરી લીધું છે. ને અમારો મારો કાનુડો તો છે ને મારો દીકરો એ તો હે ને ખાવા બેસી ગયો છે. કેવા લાગ્યા મંથન પનીર પરોઠા ને દહીં ખાવાની મજા આવી? મસ્ત બન્યું? Thank you. તો તમને બધાને છે અમારો વિડીયો મા દીકરાનો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને હાલો બપોરામાં છે એ દહીંતિખારી એટલે કે વઘારેલું દહીં અને પનીર પરોઠા ખાવા. તમે ક્યારેય છે ને દહીંતિખારી અને પનીર પરોઠા ન ખાધા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવાની છે એ ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી છે એ લાગે છે. અમને તો જો બહુ મજા આવે ખાવાની.